અંદર ગાવડા ચાલતી ચાલતી આગળ વધ્યું. આજ કોણ કે હું મેઘવાળની દીકરી રે યાદ, ઉપર આભ ને નીચે ધરતી મારે. આ દુનિયામાં મારું કોઈ હક દખનું સાથી નથી. એક આ ગૌરી ગાવડી છે, મારો હક દખનો હાથી છે, તો લાઈ એને કંકુ ચાંદલા કરી અને વધામણા કરું. હે મા ગૌરી, હક દખમાં ભવ ભવ નો તું મારો ભેરું રેજે માં, કારણ કે આ દુનિયામાં તારા સિવાય મારું કોઈ નથી માં. માટે માં વીરા, હવે મળાની ને વીજળીને ઘેર છે નો હે વીરા, કારણ કે વિહામાં મારે તો ઉપર આભ ને નીચે ધરતી વીરા, આ દુનિયામાં મારું કોઈ નથી વીરા.
અરે દીકરી, તું કેની દીકરી છે અને શું તારું નામ છે? તારા પિતાનું શું નામ છે એ કહે.
અને મારું નામ ડાલીબાઈ છે વીરા.
અરે હા ડાલીબાઈ, તો આવા ઘોર વનવગડાની અંદર આવો વિલાપ શા માટે કરે છે બેનીબા?
વીરા,
હા બેની,
આપ તો જાણો છો કે આપને લાસા લક્ષ્મી અને ત્રણ બહેનો છે વીરા.
હા બેની,
ત્રણ બહેનોને બબે વિહામાં છે બાંધવા.
હા બેનીબા.
જ્યારે આ ડાલીબાઈને ઉપર આભ ને નીચે ધરતી, મા બાપ તો શું પણ માની નો જાય વિહામો ભાઈ પણ નથી વીરા.
અરે બેની, તો શું આપ એકલા છો? આપને કોઈ મા બાપ નથી બેની?
ના વીરા, આ દુનિયામાં મારું કોઈ નથી વીરા.
અરે બેની, આ દુનિયામાં જેનું કોઈ ન હોય એનું રણુજાનો રામ હોય બેની. અરે બેની બા,
આ વીરા,
આજ આવો રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે.
રાખડી કોને બાંધવા જાવ વિહામાં? આ દુનિયામાં મારું કોઈ છે જ નહીં, મારો ભાઈ જ નથી વીરા, કોને રાખડી બાંધું?
અરે બેની બા, તો આપને મારી જાયો વીર નથી, આપ એનો વિલાપ કરો છો.
હા.
અરે બેની બા, તો એમાં વિલાપ શા માટે કરે છે? આ રામદેવ આજથી આપનો ભાઈ બને છે.
વીરા,
હા બેની.
તમે તુરા કુલનું રજવાડાનું રાજપૂતના સંતાન છો વીરા.
હા બેની બા.
જ્યારે હું એક મેઘવાળ સમાજની દીકરી સૌ, કઈ રીતે રાખડી બાંધું વીરા?
અરે બેની, હું દુરકાળનું સંતાન છું. પોકરણગઢની રેત મારું સંતાન કહેવાય
વીરા,
અને આપને મારી જાયો વીર નથી, એનું આપને દુઃખ છે. તો મારી નિયત દુખી હોય તો એ વાતની અંદર આ રામદેવ પણ દુખી હોય. અને જો આપ નાત ભાતનો ભેદભાવ કરતા હોય બેનીબા, તો મારા ધર્મની અંદર નાત ભાતનો ભેદભાવ નથી. મારા ધર્મની અંદર અઢારે વર્ણ એક છે, કારણ કે હું સત્ય સનાતન ધર્મનો સ્થાપક રામદેવ પોતે છું.
ચા જુવાળ બાંધવા આવા કંકુરે ચો અને આયા કાંઈ કામયાની પાંચ વીરા મારા કુરે ચોખારે લીધા હાથમાં રે. આજ રાખડી બાંધુ રે મારા વીર લે.